જે તમને રજૂઆત કરીએ નહીં ઉતારવાના. અરે બેન, અમે તમને પૂછ્યું છે કોઈ દિવસે
નમસ્કાર, સમાચારો સાથે હું છું મુસ્કાન. આજે વાત કરવી છે પાટણમાં એક પોસ્ટર્સ એટલે કે હોર્ડિંગ્સ લગાવવાના મુદ્દે જે મામલો ગરમાયો છે તેના વિશે. પાટણ નગરપાલિકાના ચીફ ઓફિસર એવા હિરલ ઠાકરની પરમિશન વગર હોર્ડિંગ લગાવવામાં આવ્યા અને એમને એ હોર્ડિંગ ઉતારી દીધા છે, એ હોર્ડિંગને ફાડવાની કોશિશ કરી છે એવું કોંગ્રેસના કાર્યકર્તાઓનું કહેવું છે. વિડીયો પણ વાયરલ થયો છે. હવે કોનું પોસ્ટર્સ લગાવવામાં આવ્યું છે એ પણ તમારી સાથે ચર્ચા કરવી છે. ધારાસભ્ય કિરીટ પટેલનો જે આખો જન્મદિવસ છે અને જન્મદિવસનું પોસ્ટર જે છે તે લગાવવામાં આવ્યું છે અને આ પોસ્ટર જ્યારે ફાડવામાં આવ્યું, નગરપાલિકાના ચીફ ઓફિસર, પાટણ નગરપાલિકાના ચીફ ઓફિસર હિરલ ઠાકરે એવું કહ્યું કે મારી પરમિશન વગર અહીંયા લગાવવામાં આવ્યું છે એટલે હું એને ઉતારીશ અને હું એને ફાડી નાખીશ એવું એમને કહ્યું. આખો મુદ્દો ગરમાયો ત્યારે કે જ્યારે પાટણ નગરપાલિકાના ચીફ ઓફિસર અને ધારાસભ્ય કિરીટ પટેલ વચ્ચે બોલાચાલી થઈ, તું તારીના દ્રશ્યો સામે આવ્યા. હિરલ ઠાકરે પોલીસને એવું પણ કહ્યું કે આ એ પ્રકારના ગુંડાઓ છે કે કોઈક દિવસ તમારી રિવોલ્વર પણ કાઢીને જશે એવું નગરપાલિકાના ચીફ ઓફિસર હિરેલ રિપીટ હિરલ ઠાકરનું કહેવું છે. હવે મુદ્દો ગરમાયો છે, તું તારી પર મુદ્દો આવી ગયો છે એટલે હવે આજે આખી બોલાચાલી થઈ છે. હિરલ ઠાકર જે છે ચીફ ઓફિસર છે નગરપાલિકાના, એ પોસ્ટર્સ ફાડી રહ્યા છે. લોકોનું એવું કહેવું છે કે તમે કેમ પોસ્ટર્સ ફાડો છો? ભારતીય જનતા પાર્ટીના જન્મદિવસના પોસ્ટર્સ તો બહુ બધા લગાવવામાં આવે છે, છતાં પણ એ પોસ્ટર્સ તમે ફાડતા નથી ને આ હોર્ડિંગ્સ ફાડવામાં કેમ આવી રહ્યા છે? ત્યારે ઘણા ખરા આક્ષેપો પ્રતિ આક્ષેપો થઈ રહ્યા છે. જુઓ આ વિડીયોમાં કોંગ્રેસના કાર્યકર્તાઓ, પછી કિરીટ પટેલ પણ શું કહી રહ્યા છે અને નગરપાલિકાના ચીફ ઓફિસર એવા હિરલ ઠાકરનું શું નિવેદન છે અને એ પણ કયા પ્રકારની વાત એ કોંગ્રેસના કાર્યકર્તાઓ સાથે કરી રહ્યા છે, જુઓ આ વિડીયોમાં.
આપણા લેબર સાઈડ આવી જાઓ ભાઈ. બોલો બોલો લેબર બોલો.
કોઈ આવી જજે ભાઈ. ખાડામાં પડી મરી ગયો, ખાડામાં પડી મરી ગયો.
એ હું તને નથી વાત કરતી, હું એની સાથે વાત કરું છું.
એ તું
Is the agreement between agency and નગરપાલિકા. પણ તમારો વિસ્તાર છે, તમે તમે ગમે તે ચીફ ઓફિસર કાલ કહે છે કે અમારે તો કોકના ઘરમાં ઘૂસી જવું એટલે તમારે બંદોબસ્ત આપી દેવાનો. તમારે એને એનો લીગલ વેલિડિટી તો જોઈ જોઈએ ને. જ્યાં જો જો સુધી એને નોટિસ તમારા એના લેટરમાં જ છે, બરાબર?
સાહેબ, નગરપાલિકા અધિનિયમ બરાબર છે, સેક્શન વન ફિફ્ટી ફાઈવ. હું કોઈ પણ જગ્યાએ કોઈ પણ પ્રકારની પરમિશન વગર હું જઈ શકું છું.
કોઈના ઘરમાં ના જઈ શકો. અમે પરમિશન એટલે તમે બેન, અમને બધી ખબર છે, અમને તમારી સાથે બધી ખબર છે.
બરાબર છે? એ છોડો ને, એમને કઈ એમને ખબર નથી. અરે બહુ ખબર છે, બહુ ખબર છે.
ધીમે ધીમે.
અમે ઉતારી તમે એમને પૂછ્યા વગર લગાવી દો.
અરે બેન, અમે તમને પૂછ્યું છે તો એ દિવસે લગાવી દેવો
અમે અમે ના ના ના, તમે મને પૂછ્યું?
પંદર દિવસ પહેલા મેં મહિના પહેલા વોટ્સઅપ કર્યું, પ્રાઇવેટ
મેં હા પાડી?
બતાવો.
ના પાડી ને, ના પાડી ને.
કંપનીઓનો કંપનીઓનું એક બોર્ડ નહીં ઉતાર્યું. શુભમ વાળાએ બોર્ડ ઉભો કરી દીધો, ઉતાર્યા?
બધાના ઉતારવાનું ચાલુ જ છે.
ના ના, તો પછી ઉતારી દો.
અરે બેન, નથી ઉતાર્યા, નથી ઉતાર્યા.
તમારું જે કામ છે એ કરો ને બેન.
અરે આજ આજ મુહૂર્ત આવ્યું, આજ મુહૂર્ત આવ્યું, મુહૂર્ત આજ આવ્યું, આજે આજ નહીં ઉતરે.
તમારું તમારું જે તમારું જે કામ છે એ કરો ને. બોર્ડ ઉતારવાનું
હા, જોઈ લે.
એ હું પહેલા ઉતારું.
અને પહેલા મેં જે તમને રજૂઆત કરી એ નહીં ઉતારવાના. પ્રાઇવેટ કેમ નહીં? આ પરમિશન પ્રાઇવેટ લગાયા, પ્રાઇવેટ લગાયા. અને આ તમારી ક્યાં એજન્સી? કઈ એજન્સી નું હોય? અરે ચીફ ઓફિસર, ગેન્ટ્રી બોર્ડ ટેન્ડર મેં તમને વોટ્સઅપ કર્યું હતું, તમને વોટ્સઅપ કર્યો લેટર. એ તમારે કામ નહીં કરવાનું બેન.
અરે અરે, તમે જ બધા ભેગા થઈને ત્યાંથી પૈસા લઈ આવો છો.
કોણ? અરે બેન, તમે અમર કોણ આલા? તમે સત્તામાં છો, તમે પૈસા લઈ આવો. અરે અમે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો બેન. પૈસા લઈ આવો તો ઉતારી દો ને. અમારે પૈસા પાછા આલવા પડશે. તમે ઉતારી આવજો ને. ગેન્ટ્રી બોર્ડ ઉતારી દો, કાર્યવાહી કરો. પૈસા લીધા હોય તો ઉતારી દો ગેન્ટ્રી બોર્ડ. પૈસા પાછા આવે તો અમે આલી દેવું. તમે લીધા છે તો અમે લીધા.